banaskantha ના થરાદ ખાતે આવેલા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ગર્લ્સ હોસ્ટેલની વિદ્યાર્થીઓનો દર વર્ષે Lions Club of Tharad City દ્વારા હિમોગ્લોબિન ચેકઅપ કાર્યક્રમ યોજવામાં આવે છે. ત્યારે આ વખતે પણ ગતરોજ થરાદ મોડેલ સ્કૂલના ગ્રાઉન્ડમાં આવેલ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ગર્લ્સ હોસ્ટેલની બસો જેટલી વિદ્યાર્થીઓનો બ્લડ ગ્રુપ ચેકઅપ અને CBC રીપોર્ટ કરાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રોજેક્ટ ડાયરેક્ટર હેતલબેન પંચાલ હતા અને આ કાર્યક્રમના દાતા રાજેશભાઈ જોશી નાનોલ હતા. આ કાર્યક્રમની શરૂઆતમાં લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટીના પ્રમુખ વસરામભાઈ કે પટેલ દ્વારા બાલિકાઓને પ્રથમ તો માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બાદમાં કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્રમુખ વસરામભાઈ પટેલ, વાસીમ ખાન પઠાણ, મંત્રી દિનેશભાઈ સુતાર, ખજાનચી દશરથભાઈ સોની, હેતલબેન પંચાલ, મયારામભાઈ જોશી, એસવી કિડ્સ, રાજેશભાઈ જોશી નાનોલ, ડોક્ટર રાહુલભાઈ સહિત લાયન્સ ક્લબના મેમ્બરો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ લાઈફ કેર લેબોરેટરીના શિવરામભાઈ ચૌધરી, નવીનભાઈ ચૌધરી તેમજ મહિલા અને બાળ વિભાગના રેખાબેન પરમાર તેમજ કેજીબીવીના વોર્ડન કમ હેડ ટીચર આશાબેન ચૌધરી, વર્ષાબેન વાઘેલા, આરતીબેન સહિત કેજીબીવીનો સ્ટાફ હાજર રહ્યો હતો. ઉપસ્થિત તમામ મહેમાનોનું કેજીબીવીના સ્ટાફ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
બહેનો, આજના Lions Club of Tharad City તરફથી બ્લડ ચેકઅપ અને હિમોગ્લોબિન એચબી ચેકઅપ માટેનો જે પ્રોગ્રામ છે, એના પ્રથમ તો દાતા શ્રી રાજેશભાઈ જોશી એમનો ખૂબ ખૂબ આભાર કે જેમણે આ કાર્યક્રમ માટે અનુદાન આપ્યું છે. વિશેષમાં અમારા સેક્રેટરી શ્રી દિનેશભાઈ સુથાર, ખજાનચી.